જમાનો સોશિયલ મીડિયાનો છે, એમાં પણ હાલ તો Patan જિલ્લાના સોશિયલ મીડિયામાં છવાયો છે મોતી નામનો આ શ્વાન. વાત વિગતે કરીએ તો Patan તાલુકાના ડેર ગામથી ઠાકોર સમાજના આગેવાન મંગાજી ઠાકોર અને તેમની ટીમ ડેર ગામથી પગપાળા દ્વારકા જવા નીકળી છે. જેમાં એક ચમત્કારિક ઘટના એ પણ છે કે આ પગપાળા ટીમ સાથે મોતી નામનો શ્વાન પણ જોડાયો છે. એ પણ સતત મંગાજી ઠાકોર સાથે સાતમા દિવસે પણ દ્વારકાના માર્ગે ચાલી રહ્યો છે. જો કે આ અનોખી ઘટના મંગાજી ઠાકોર અને તેમની ટીમ માટે કોઈ કુદરતી સારા સંકેત કે કુદરતના આશીર્વાદથી કમ નથી. તેઓ પણ આ શ્વાનમાં કોઈ કુદરતની અદ્રશ્ય શક્તિને જોઈ રહ્યા છે. મંગાજી ઠાકોર પણ શ્વાન મોતીને એક બાળકની જેમ સાચવી રહ્યા છે અને મોતીને સાથે રાખીને તેને પણ દ્વારકાની યાત્રા કરાવી રહ્યા હોય તે પ્રકારના સોશિયલ મીડિયામાં જોવા મળતા આ વિડીયોની હાલ તો લોકો અને જીવદયા પ્રેમીઓ ખૂબ પ્રશંસા કરી રહ્યા છે.
ડેરથી દ્વારકા પગપાળા સંઘ આજે માટેલથી આગળ પહોંચતા Ahmedabad રાજકોટ હાઈવે સવારનો નાસ્તા ચા પાણી કરવા માટે બેઠા છીએ. બધા સુખ શાંતિ સલામતીથી ખૂબ ભાવથી બધા ચાલે છે. સાથે મોતી પણ આજે પાંચમા દિવસે અમારી સાથે સાથે એ પણ ખૂબ ભાવથી ચાલે અમારી હવને હાથે એ પણ આ યાત્રામાં જોડાયા છે. દ્વારકાધીશને પ્રાર્થના કરું કે આ મોતી પણ દ્વારકાધીશના ચરણોમાં દ્વારકા પહોંચે, દ્વારકાધીશના દર્શન કરે એવી દ્વારકાવાળાને પ્રાર્થના કરું છું. તમે પણ બધા પ્રાર્થના કરજો કે એક અબોલ શ્વાન, અબોલ પ્રાણી એ પણ ભગવાનના દર્શન કરી શકે. અમે બધા સુખ શાંતિ દર્શન કરીએ એવા બધા કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો. એ જ જય દ્વારકાધીશ, જય માતાજી.